એ શેઠ, આપણા ખેતરમાં ઈર બહુ આવી ગઈ છે.
હાલ તો દવા દઈ જાઉં.
ઓલી કાળા કલરની હે હો.
હા હા, ભલે, આનો રાઉન્ડ મારી દે.
હા શેઠ. શેઠ, હજી આપણી માંડવીમાં ઈર મરી નથી.
હાલ તો પાછી હમણાં દવા લઈને દઈ જાઉં. હાલે, આ દવા છાંટીને.
હા શેઠ. એટલે આમાં તો હજી ઈર નથી કે એવી ને એવી છે. શેઠ, હજી આપણી માંડવીમાં એવી ને એવી ઈર હે.
બહુ કેરી એલા હો. હાલ પાછી દવા લઈને આવું. હાલે, આ મારી દે.
હા શેઠ. આ શેઠ વારે ખેરે શરબત જેવી દવા ઠોકી આવતા લાગે, દવા લાગતી જ નથી. આજે ખેરે તો એક જ પગમાં આખું ડબલું ઠોકી દેવું. વારે ખેરે કોણ છાંટ્યા રાખે?
એલા, હું જોતો તો તું શું કરતો તો?
આ તમે કેવી દવા લઈ આવો, પછી મારે શું કરવું? આપણા પાડે જો આ એક જ રાઉન્ડ મારી ત્યાં તો આખી હીર મરી ગઈ.
હું એલા તમે રોજે રોજ બે ડખા કરીને કંઈક ને કંઈક ઊભા હોય.
આ જો ને, મારો શેઠ શરબત જેવી દવા લેવા ગયો, છાટી છાટીને થાકી ગયો, હીર મરતી જ નથી.
એલા ભાઈ, આ યુપીએલ કંપનીનું ATABRON અને GUNTHER માર, એક જ ફેરામાં મારે ઈર વહી ગઈ ને ઈરનો સફાયો થઈ જાય. અને ખાસ તો આની ખાસિયત એ છે કે એના બચ્ચા, એના ઈંડા અને ઈયળ બધાનો સફાયો બોલાવી દે.
એમ ભાઈ, આનું એવું બધું રિઝલ્ટ છે?
અરે આ દવાનું રિઝલ્ટ ઈયળમાં બેસ્ટમાં બેસ્ટ છે. આ દવાનું લાંબો સમય સુધી રિઝલ્ટ રહે, જેથી તારે તારા ભાગ્યાને હે ને ઘણીએ ઘણીએ ધોળવવું નહીં પડે. અને બીજું એક તને ખાસ કહી દઉં કે તું ગમે તે દવા લેવા જા, યુપીએલ નું ATABRON અને GUNTHER બે કોમ્બો જ લેજે, એનું જ રિઝલ્ટ સારામાં સારું રહેશે.
હે ભાઈ, આનું રિઝલ્ટ તો મળશે ને? હું દવા લઈ આવી લઈ આવીને થાકી ગયો.
અરે ભાઈ, આનું જોરદાર રિઝલ્ટ છે. મને ખુદને મારો ત્રણ વર્ષનો અનુભવ છે. આ બે કોમ્બો વાપરીશ એટલે તને તમામ પ્રકારની ઈયળમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રો, તમે પણ લશ્કરી, કાબરી, લીલી ઈયળથી થાકી ગયા હોય અને તમારે પણ રિઝલ્ટ ના મળતું હોય તો આજે જ યુપીએલ કંપનીનું ATABRON અને ગુંથરનો કોમ્બો લઈ આવો અને દવા મારી દો. આનું સારામાં સારું રિઝલ્ટ મળી રહે તમારા નજીકના એગ્રોમાંથી. અને વધુ માહિતી જોતી હોય તો તમને કંપનીના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલા છે.